તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ અને નાઇટના વાગ્યા છે ભાઈ માઇક કહી દે.
બાર.
અગિયાર બજ ઓગણપચાસ મિનિટ ફિક્સ.
તો અગિયાર ને ઓગણપચાસ મિનિટ થઈ અને અમે આવ્યા છો હાજીપુર પાપડી લેવા માટે, કેમ્પના માટે.
ને આપણા કરણભાઈ રસ્તામાં ચાલતા આવી રહ્યા છે એમના મિત્રો સાથે.
તો
તો સમથિંગ ઉડાન હાઈસ્કૂલની આજુબાજુ પહોંચ્યા છે, તો આપણે રિટર્ન જાવશું ત્યારે આપણે લઈ જવાના, કેમ
તો ઉડાન હાઈસ્કૂલે આવી ગયા હમ
હા.
કે આપણને જોયા હતા, આપણને આવતા ત્યારે, તો એના માટે કોલ આવ્યો હતો એમનો કરણભાઈનો, પણ આપણે જાશું એટલે લેતા
ને ભાઈ ટેડસ છે. તો બાબા તમારે શું કેવું?
બસ આપણે માતાજીની દયા અને ટેરેસ ઉપર એસબી ટીમે કેમ્પ બનાવ્યો એટલે બહુ સારું અને મજા આવી, બરોબર.
હા હમ
અને આપણે ફૂલ સેવા લઈએ છીએ ગણ.
હમ
અત્યારે રાતે અગિયાર ને ઓગણપચાસ થઈ છે, તો સેવામાં અમે પાપડી લેવા આવ્યા છીએ.
ને કેમ્પની ઉપર જે આજે પબ્લિક છે ને,
પાપડી લેવા આયા છીએ અમે તો હાજીપુર, જેમ કે જે પાપડીવાળાના ફેક્ટરીવાળા ભાઈ છે એ ઘરે જતા રહ્યા છે, એના કારણે અમે બે રહ્યા, લગભગ અડધો કલાક થઈ ગયો.
એ આવે છે.
એટલે વિચાર આવ્યો કે વિડીયો બનાવી દઈએ, જેમ કે આપણે કટ લીધા હતા પણ એવું કોઈ વિડીયોની શરૂઆત નથી કરી, એટલે આપણે વિડીયોની શરૂઆત કરીને જણાવી દઈએ કે આપણે બીજા કટ લીધેલા એ કટ આપણે મૂકવાના છે.
હમ
તો ઓના પછી એરા કટ બધા આવી જાય ને લગભગ આપણે આખો દિવસ આજે એ જ વિડીયો બનાવ્યો, દિવસે નહીં નાઇટમાં, જેમ કે દિવસે કોઈ વિડીયો નહીં બનાવ્યું, જેમ કે આપણને ખબર હતી કે નાઇટમાં વિડીયો આપણે કેમ્પે બનાવવાનું છે.
બની જશે એટલે
તો દરેક ચાહક મિત્રોને જોવા વિનંતી, જેમ કે આજે આપણું વિડીયો નહીં, આજે આખા કેમ્પનું જ વિડીયો છે.
આજે બધા કેમ્પનું જ છે.
ને જે ચાહક મિત્રો હેડી છે, કેમ્પે આવે છે, બહુ સારું લાગે, ખરેખર બહુ મજા આવે ને બહુ આનંદ આવે છે.
બહુ
તો ભાઉભાઈ પણ બહુ સેવા કરી, જેમ કે ભાઉભાઈ હાજર રહ્યા. અમે તો લગભગ નાઇટમાં જ આવીએ, પણ તો દિવસે નાઇટમાં બે બે ટાઈમે જ હોય હાજર, બે ટાઈમ હાજર હોય,
હમ બંને ચોવીસ કલાક
રાતે રાતે મને યાદ છે ત્રણ વાગે ભાઉભા આપણે
ચોવીસ કલાક હોય.
ઘરે ગયો તમે.
ના લોડરમાંથી જાગીને આવ્યા હતા.
તો માહી પણ એકડ જ ઊંઘ્યો તો કાલ કેમ્પે, ને કાલે લગભગ નાઇટમાં એકડ જ ઊંઘશે, જેમ કે કાલે લગભગ અગિયારસ છે ને, તો અગિયારસનો વધારે રહે એના કારણથી, જેમ કે કાલે છે છેલ્લો દિવસ ને કાલે જવાનું છે અમારે અંબાજી.
હા, ત્રણ. હા હા, કાલે ચાલુ છે,
હવે હું લઈને જવાનું છે અમે નક્કી નહીં કરી, પણ
કર્યું.
બતાવી દે હું.
જવાનું છે ફાઇનલ. જેમ કે આપણે સિંધુ, રંજીત ને હુંજી આ ત્રણ જણા નીકળી ગયા છે ને આપણે લીલાજી, આ ત્રણ જણા હેડતા હેડ્યા અંબાજી.
હા, લીલાજી ગયા.
તો આપણે જવાનું છે બાઇક લઈને કે પછી ગાડી લઈ, ગમે તે જે સાધન નક્કી થાય એમાં જઈશું ને તમને દર્શન કરાવશું.
હમ
દર્શન તો નહીં કરાવી ગઈએ જેમ કે ટ્રાફિકના કારણથી, તો આપણે બહારથી દર્શન કરીને આવતા રહેવું, જેમ કે ટ્રાફિક એટલું હોય એના કારણથી આપણે દર્શન નહીં કરી ગઈએ.
દર્શન કરવા નહીં મળે.
તો ચલો આપણે આપણા કેમ્પે જઈએ પાપડી લઈને ને પછી મળીએ. જય માતાજી.
તો આપણે આવી ગયા કેમ્પે ને લાલબા મથી રહ્યા ને આપણે બનાવ્યા છે જે પૌવા. તો નાઇટમાં આપણે બળુબાને પણ આવી ગયા. બળુબા, તો બળુબા રીલ બનાવી રહી ને જો ચાક મિત્રો પણ આવી ગયા આપણે.
બળવા મને લેજો રીલમો, બળવા મને લેજો રીલમો, બળવા મને લેજો રીલમો.
ને આપણે જલુબા પણ છે, જલુબા પણ કેમ્પે આવી ગયા. બધા ભાઈઓ આપણે હાજર છે. પેલી મકા ભૂપતસિંહ ને ભાવેશ ને બધા આવેલા જ છે, પણ બહુ ના કોમે છે ને ગુલી. તો બધું તૈયાર કરી દો એટલે આપણે પેલા કણ જઈ જઈએ ને આવું લાવ્યો. તો આજે આપણે કેમ્પે બનાવ્યા છે પૌવા ને કાલે હતી પાપડી, કેમ કે કાલે લેટ થઈ ગયા હતા એના કારણથી આપણે રાખી હતી પાપડી, જેમ કે આજે બનાવી દીધા પૌવા. ને અમારો હા આપણો મિત્ર આવી ગયો, એ મિત્રો એ મિત્ર આવ્યો અમારો.
મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ને લાઈક કરજો તો બોલો. હા, તો બાકી રહી જાય, તમે વળી ભૂલી જાય ભાઈ.
અને હવે પૌવા તાકી કે જવાબ બને હો.
હા, પૌવા પૌવા તમે બનાવવામાં ખોમી ના હોય, એમાં કારીગરે બનાવ્યા ખોમી હોતી છે કોઈ. તો ચલો આપણે બીજી જગ્યાએ હવે કટ લેવા જઈએ. રામ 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 કે. તો દલુબા આવી જાય આપણે ને દલુબા બધા અમે કેમ્પે આવી ગયા ને બધા સેવા કરવા આયા હો. સેવા કરવા આયા.
તો બધા જે ચાહકો આવે એ ઉભા રહીને ફોટા પડાવવાના છે.
હા હા, ફોટા જ પડાવવાના ને અમે શૂટિંગ કરશું આખો દિવસ. ને આપણે સેવા તો ચાલુ જ છે, લાભ બે ચાર પાંચ માણસો રાખેલા પણ એ પણ સેવા કરી જ છે. અમારે આવી જાય ગુલીને. તો આપણે વિડીયો આટલે એન્ડ કરીએ, એન્ડ નહીં કરતા, ઘડીક રહીને ઉતારીએ.
એન્ડ નહીં કરવાનો,
એન્ડ નહીં કરતા ભાઈ, તો મોડા ઘડીક રહીને બનાવીએ.
આવી ગયા.
હે યો જો જો જો. એવું કે મજા આ રહ્યા ને? હા હા, પડાય પડાય દે. હા, મારો વિડીયો જ આવશે આ બધું થાય.
તમે રિઝલ્ટ હારું હે શું કહો યાર દિલીપ, તમે રિઝલ્ટ હારું તમે તમે રિઝલ્ટ હારું ફોનમાં મારા ફોનમાં નહીં આવતું યાર, બરોબર.
હા હા, ઉમતાઈ નોમતો કોપી આવે. જો આઈફોન નહીં ને એટલે આવી.
લાઈટ પડે, લાઈટ લાઈટ કરાય. હું ઘરમાં તો લાઈટ ચાલુ કરી કરી તો.
ત્રણ જણા વિપુલને ત્રણ જણા બેહી રહ્યા હોય ને આમાં રણજીત ને એસબી હિન્દુસ્તાનીના ચાહક મિત્રો આવી જાય.
ત્રણ જણા નહીં બેઠા, બે બાજુ બે બેઠો બરોબર.
આ ભાઈ બેઠા નહીં એટલે ત્રણ જણા જ બોલ્યો હું ને તમને ચાહક મિત્રો બતાવી દઉં એસબી હિન્દુસ્તાની. તો જો આ પગ ખેંચે જો, એ ભય પાડ્યો તું
ના, મારા પગ ખેંચવામાં જ પડ્યા.
તું તું ઊંચો તું ઊંચો જોઈને તો તારા પગ ખેંચીને તને નેતો લાવું, તને પાડું.
એવું એટલે ને.
તું અચાનક અધેર ચડીને તને પાડું, તારા પગ ખેંચું.
તો જોઈ લો, કારણ હમો નહીં જપતો.
પેલા મેં તારો પેલા મેં તારો હાથ ખેંચ્યો ને હવે પગ ખેંચ્યું.
હવે પગ ખેંચી લે ખેંચ.
વાનો વાનો મેં હાથ ખેંચ્યો, પણ હાર્યો મારા પગ ખેંચો. હવે ગેડા આ ગયો દિલા
હા પેલા ખેગારજી આયા.
પેલા ખેગારજી આયા લ્યા, ખેગારજી આયા.
તો વિપુલ કે ખેગારજી આયા. તો હવે ઘડીક વાર એમાં કદાચ તો આપણા ત્રણ જણાને આપણે
હા, ખેગારજી એકલા બ્લોકમાં લેવાના બાકી તો આપણે લેતા આવીએ.
હા એટલે જઈને કટ લેતા આપણે કટ પૂરો થઈ જાય. હા આવો પેલું શાંતિ મજા. તો આપણે તો બેઠા બેઠા મોજ કરીએ હોય તાણે બધું દેખાય આટલામાંથી. ડ્રોન કેમ બધું કેપ્ચર કરીએ બેઠા બેઠા. કેડા ઉડજે ઘડીક વાર. નહીં ઉડકી.
ઓહો,
તો ભાવેશ પણ આવી ગયો છે. તો ભાવેશ ચી મકા ગયો ભાઈ? તો ભાવેશ એટલે એનાથી આગળ નહીં વધી ગઈ. તો ભાવેશ એકલો બાકી રહી જતો તો ભાવેશ પણ આવી ગયો હે.
એટલાથી ફોટા ચાલુ થઈ જાય.
હમ હા એ તો એટલે જ ચાલુ થઈ જાય.
હવે એટલા એટલાથી ફોટા ચાલુ થઈ
ના મકા આપણે ફૂમતાડજી, બળુભા ને ભાવેશ ને પેલા ભાવેશ ત્રણ જણા હાજર ને આપણે અભિજ્ઞ જાય ઘરે.
આ હોય તો ફરે જાય.
ના જ્યાં ઘરે હાલ જ અભિજ્ઞ ઘેર નીકળી ગયા.
કોણ કોણ એવું હે?
હમ ના હરીફા પણ ઘેર જતા રહ્યા. હરીફા નો ભાઈ એકલો બેહી રહ્યો હોય ને એક ભાવેશ નો ભાઈ બેહી રહ્યો હોય. બે જણા હાજર. ને આમાં કા ભાઉભા જે આપણે ટેડસ છે એમના ભાઈ બેઠા રણજીતસિંહ
દેશી જાદવ,
રણજીતસિંહ જાદવ.
જાદવ
જાદવ પૂરું મેલ્યું જો તમે.
આવડે ચાલુ છે.
અને આ બાજુ આપણે વિપુલ ગેડો.
હા ભાઈ, મજામાં.
પણ કેટલી દોન બતાવશો અમે? આ નહીં આવું આ દેખાતું નતું
પહેલો કાઢો વિડીયો.
એવું એમ. પેલા કોક સમજાવ્યો
બોડીગાર્ડમાં તમે એકલો જ છું, કોઈ આવતો ખરા
એવું એમ.
જોડે ઉભો રે. એટલે જોજો
ફૂમતાજી પેલી મકા ઘડીક વાર ખાલી જો ને તો એ મકા જતા રહી. તો અંધારે ફોટા ના પડાવવા પડે. ફૂમતાજી હેડે હવે ઘરે.
ના મળે જવા દીધા. એ તો ખોટી વાત, એ વાત તો ખોટી.
હા
કાલ ઘેર જઈ હેડે એ હવે હેડે ફાઈનલ.
ઘેર જોઈ. હા એ હેડે ને હવે હેડે ફાઇનલ. તો આપણે ભાવેશ પણ આયા.
ઉતારજીને એક જગ્યાએ પ્રોગ્રામમાં હાજરી આલવાની હતી એટલે લેટ હતો.
ભાવેશ એકલો. હા
બીજા બધા બીજા બધા આપણે હાજર છે.
હા, પ્રોગ્રામ હમ બીજા બધા હાજર આપણે. પણ આ ટાઈમ થઈ ગયો લગભગ. આપણે પબ્લિક તો હેડવાવાળી કાલે હશે અગિયારસના દિવસે, કેમ કે કાલે ફૂલ ટ્રાફિક હશે. તો કાલે વાગશે આપણે એકના એક થી બે વાગી જાય ને બધા ભાઈઓ હાજર જ હશે. દસે દસ સભ્યો આપણે જે એસબી હિન્દુસ્તાનીના દરેક સભ્ય હોય આ જગ્યા પર હાજર હશે ને કાલે સેવા કરશું. તમે બોલો. હા,
ભગવાડે બધી પબ્લિક.
ભગવાડે
દસ સંઘો આવે,
બરોબર. રાજ,
ફૂલ પબ્લિક.
તમે એ જઈને આયા?
એટલે કાલ આપણા ગામમાં મેળો હે.
કાલે અમારા ગામમાં મેળો છે, તો અમારું ગામ તમને બતાવશું ને અમારો મેળો બતાવશું. આ મકાન ને કરજો, પેલી મકાન પાર આપણો ગામ.
બધા બ્લોગરો હંગાત જવાના આવીએ.
બધા બ્લોગરો જવાના, આપણે બ્લોગ નહીં બનાવીએ, બીજાના કોકનો માંથી ચોરી કરી લેવું થોડી ઘણી, કેમ કે આપણે હજુ શોપિંગ એ ના પણ અમારું ગામ બતાવી દઈશું હંસાપુર ને પેલી મકા જો. ચલો તો આપણે આપણે આટલે વિડીયોનો એન્ડ કરીએ ને કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી. લો.